નમસ્કાર મિત્રો, આજે હું તમને ગંધક વિશેની જાણકારી આપીશ કે ગંધક કોને સારો કહેવાય અને કયો ગંધક નબળો. ગંધક સારો હોય તો એની ઓળખ કઈ રીતે તમે કરી શકો? તો એ બે રીતે ઓળખ થાય છે ગંધકની, કે ગંધક જો સારો હોય અને ગંધકને અહીંયા કટાને આમ દબાવો, અહીંયા કને દબાવતા હોય આ રીતે આમ, એટલે ગંધકનો ચેડ ચેડ બોલે, આમ દબાવો. જ્યારે ગંધકને તમે અહીંયા દબાવો છો ત્યારે ચેડ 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 બોલતું હોય છે, તો એ ગંધકની ક્વોલિટી સારી કહેવાય. અને ચેડ ચેડ ગંધક ના બોલે તો એ ક્વોલિટી બરોબર હોતી નથી. અને બીજી ઓળખ એ રીતે થાય છે કે ગંધકને થોડો લઈને બાકસની સળીએ સળગાવો અને તરત પૂરેપૂરો ગંધક સળગી જાય તો ગંધક એ સારો કહેવાય છે, અને ન સળગે પૂરેપૂરો તો એ ગંધક ક્વોલિટી નબળી કહેવાય છે. આ રીતે તમે ગંધકની ઓળખ કરી શકો છો.